નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 184. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તેમને ખાસ જાણો, આવા જ ભાગ આપણે રોજ રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ અને વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુક્સમાં આપણે 50% સુધી ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો ટોપિક સવાલ અમારા જવાબ તમારા ભાગ 184. તો આ પૂરેપૂરો ભાગ જોવાની કોશિશ કરજો અને છેલ્લે પૂછેલા જેકપોટ પ્રશ્નનો જવાબ આપવાની ખાસ કોશિશ કરજો, જેથી કરીને તમને અમારી કોઈપણ બુકમાં 50% સુધીનો ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકો. આ ઉપરાંત તમારું નામ પણ અમારી ચેનલના વિડીયોના એન્ડમાં કાલના વિડીયોમાં આપણે જાહેર કરીશું. કાલના વિડીયોના વિજેતાના નામ પણ આપણે જાહેર કરીશું. તો આજ ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 184. આજનો પહેલો સવાલ છે, યલો એન્ઝાઇમ તરીકે કયું વિટામિન ઓળખાય છે? Vitamin B12, vitamin B6, vitamin B2 કે વિટામિન ઈ? તો સાચો જવાબ આવે છે યલો એન્ઝાઇમ તરીકે કયું વિટામિન ઓળખાય છે? તો વિટામિન B2 એ યલો એન્ઝાઇમ તરીકે ઓળખાતું વિટામિન છે. વિટામિન B2નું બીજું નામ શું છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે, બરાબર. B6નું બીજું નામ આપણે ખબર છે પાયરીડોક્સિન છે. B12નું બીજું નામ છે સાયનોકોબાલામાઇન અને વિટામિન ઈનું બીજું નામ છે ટેકોફેરોલ. વિટામિન ઈને કારણે સ્ટરિલિટી આવી શકે છે, આ પણ યાદ રાખજો, એ પણ પૂછાય છે. B6 ખાસ યાદ રાખજો, પાયરીડોક્સિન. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કલર બ્લાઇન્ડનેસમાં દર્દી કયા રંગ ઓછો ઓળખી શકે છે? તો ઓપ્શન છે લાલ, લીલો, એ અને બી બંને કે એક પણ નહીં. તો સાચો જવાબ આવે છે કલર બ્લાઇન્ડનેસમાં વ્યક્તિ લાલ અને લીલો રંગ ઓળખવામાં તકલીફ પડે છે. ખાસ યાદ રાખજો, કલર ઓળખવા માટે કયા સેલ જવાબદાર છે એ પણ પૂછાઈ શકે. તો કલર ઓળખવા માટે કોન સેલ જવાબદાર હોય છે. આપણા શરીરમાં બે પ્રકારના સેલ હોય, રેડ સેલ, રોડ અને કોન સેલ. તો કલર માટે કયા સેલ જવાબદાર છે? તો કે કોન સેલ જવાબદાર હોય છે. નેક્સ્ટ છે, કયા પ્રકારનો રક્તપિત્ત સમુદાય માટે વધુ જોખમી છે? ઓપ્શન છે પોલીબેસિલરી, મલ્ટીબેસિલરી, લેપ્ટોબેસિલરી કે એક પણ નહીં. તો જુદા જુદા પ્રકારના લેપ્રસીના પ્રકાર છે. લેપ્રસી એટલે કે રક્તપિત્ત, તેમાં કયો વધુ જોખમી છે? તો સાચો જવાબ આવે મલ્ટીબેસિલરી વધુ જોખમી છે. મલ્ટીબેસિલરી રોગ લેપ્રસી એ સૌથી વધુ જોખમી લેપ્રસી છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પોરાભક્ષક માટે કઈ દવાનો ઉપયોગ થાય છે? ડેલ્ટામેથ્રિન, ડીડીટી, પાયરિથેન અને ટેમીફોસ. તો પોરાભક્ષક માટે કઈ દવાનો ઉપયોગ થાય છે? તો સાચો જવાબ આવે પોરાભક્ષક માટે ટેમીફોસનો ઉપયોગ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કોલેપ્સિંગ પલ્સ બીજા કયા નામે ઓળખાય છે? Threading pulse, wavering pulse, water hammer pulse કે એક પણ નહીં? તો કોલેપ્સિંગ પલ્સ બીજા કયા નામે ઓળખાય છે? તો સાચો જવાબ આવે છે કોલેપ્સિંગ પલ્સ છે એ વોટર હેમર પલ્સ તરીકે ઓળખાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયું મેમ્બ્રેન સાંધાના હલનચલનમાં મદદ કરે છે? Mucous membrane, synovial membrane, sinus membrane કે સિરસ મેમ્બ્રેન? તો જોઈન્ટના હલનચલન માટે જે મેમ્બ્રેન મદદ કરે છે તે મેમ્બ્રેન કયું છે? તો સાચો જવાબ આવે છે સાઇનોવિયલ મેમ્બ્રેન એ સાંધાના હલનચલન માટે મદદ કરતું મેમ્બ્રેન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ડબલ્યુબીસીનું પ્રમાણ નોર્મલ કરતાં ઘટી જાય તેને શું કહેવાય છે? ન્યુટ્રોપેનિયા, લ્યુકોસાઇટોસિસ, લિમ્ફોસાઇટોસિસ કે લ્યુકોપેનિયા? તો ડબલ્યુબીસીનું પ્રમાણ નોર્મલ કરતાં ઘટી જાય તેને શું કહેવાય છે? તો કે લ્યુકોપેનિયા કહેવાય છે. લ્યુકોસાઇટોસિસ એટલે ડબલ્યુબીસીનું પ્રમાણ નોર્મલ કરતાં વધી જવું. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કઈ non sedative anti depressive drug છે? નોન સેડેટિવ એટલે કે ઊંઘ ન આવે અને એન્ટી ડિપ્રેસિવ એટલે કે ડિપ્રેશન ઓછું કરતી દવા કઈ છે? તો સાચો જવાબ ઓપ્શન છે ફ્લુક્ઝેટિન, ઇમિપ્રામિન, લિથિયમ કે સોડિયમ વાલ્પોરેટ. તો સાચો જવાબ આવે છે ફ્લુક્ઝેટિન એ non sedative anti depressive drug છે. લિથિયમ છે એ એન્ટીમેનિક ડ્રગ્સ છે. લિથિયમ છે એ એન્ટીમેનિક ડ્રગ છે, જેમાં લિથિયમ લેવલ રેગ્યુલર ચેક કરતા રહેવું પડે છે. અને સોડિયમ વાલ્પોરેટ ખાસ કરીને કન્વલ્ઝન કે એવું કાંઈ હોય બાળકને ત્યારે આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ક્વાશિયોકોરમાં સોજા આવવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? હાઇપરઆલ્બ્યુમિનિયા, કેલરીનો અભાવ, હાઇપોઆલ્બ્યુમિન્યુરિયા કે બી અને સી બંને? તો ક્વાશિયોકોરમાં સોજા આવવાનું મુખ્ય કારણ શું હોય છે? તો કે હાઇપોઆલ્બ્યુમિન યુરિયા હોય છે. આલ્બ્યુમિન લેવલ ઘટી જવાને કારણે ક્વાશિયોકોરના દર્દીમાં સોજા આવતા હોય છે.
ક્વાશિયોકોર આપને ખબર છે પીઈએમ છે, પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશનને કારણે થતો રોગ છે, જે ખાસ કરીને નાના બાળકોમાં જોવા મળે છે ક્વાશિયોકોર, અને મરાસ્મસ, જે ખાસ કરીને પ્રોટીનની ખામીને કારણે થતા રોગ છે. ક્વાશિયોકોરમાં ચહેરો કેવો થઈ જાય છે? એકમાં મૂન શેપ થઈ જાય અને એકમાં મંકી શેપ થઈ જાય. તો ક્વાશિયોકોરમાં ફેસ કેવો થઈ જાય તે તમારે મને ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એક્ટોપિક પ્રેગ્નન્સીનું મેનેજમેન્ટ બ્લડ ટ્રાન્સફ્યુઝન, લેપ્રોટોમી, રિસસિટેશન કે આઈવીઆરએલ? તો એક્ટોપિક પ્રેગ્નન્સીના મેનેજમેન્ટમાં શું કરવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે લેપ્રોટોમી કરવામાં આવે છે. બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવામાં આવે, પણ ક્યારે? જો બ્લડ લોસ થયો હોય તો. રિસસિટેશન તો બાળક જન્મવાનું જ નથી, તો એનું રિસસિટેશન જરૂરી હોતું નથી. ખાસ લેપ્રોટોમી કરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. તે પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત. આમાંના મોટાભાગના પ્રશ્ન અમારી જુદી જુદી બુક માસ્ટર માઇન્ડમાંથી લેવામાં આવેલ છે. એક છે માસ્ટર માઇન્ડ એએનએમ એફએચડબલ્યુ મુખ્ય સેવિકા, એક માસ્ટર માઇન્ડ નર્સિંગ ટ્યુટર અને સ્ટાફ નર્સ માટે છે અને એક માસ્ટર માઇન્ડ એમપીડબ્લ્યુએસઆઈ માટે છે. જો આ કોઈ બુક્સ તમે ખરીદવા માંગતા હોય તો અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા મીશો પરથી પણ ઓર્ડર કરી શકો છો. તો ચાલો, આપણો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો નેક્સ્ટ પ્રશ્ન કે પ્યુબિસમાં આવેલા બે હેન્ડ જેવા આકારને શું કહેવાય? Pelvis hand, rugae, hand of pubis કે રેમી? તો સાચો જવાબ આવે પ્યુબિસમાં બે હેન્ડ જેવા આકારના હોય તેને રેમી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કઈ સાઇન લેબરના welcome sign તરીકે ઓળખાય છે? Lighting, show, onset of labour pain કે ક્વિકનિંગ? તો સાચો જવાબ આવે છે લેબરના welcome sign તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે લાઇટિંગને, લાઇટિંગ એટલે બેબી નીચું આવવું, જેને લેબરના welcome sign તરીકે ઓળખવામાં આવે છે. સો એટલે બ્લડ યુક્ત વજાઇનલ ડિસ્ચાર્જ આવે, જેને સો કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વિશ્વ ફાર્મસી દિવસ ક્યારે ઉજવાય છે? 11 નવેમ્બર, 5 સપ્ટેમ્બર, 25 સપ્ટેમ્બર કે 11 ડિસેમ્બર? તો વર્લ્ડ ફાર્મસી ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો આપને સાચો જવાબ છે 25 સપ્ટેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગાઉટ એટલે respiratory disorder, metabolic disorder, cardiac disorder કે વાસ્ક્યુલર ડિસઓર્ડર? તો સાચો જવાબ આવે છે ગાઉટ એ એક પ્રકારનો મેટાબોલિક ડિસઓર્ડર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મેટાબોલિક એટલે કે ચયાપચયને લગતો ડિસઓર્ડર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બર્ન્સવાળા દર્દીના ડ્રેસિંગમાં કયું એન્ટિસેપ્ટિક સોલ્યુશન વાપરવામાં આવે છે? મર્ક્યુરિકમ, યુઝોલ, બીટાડીન કે એક્રીફ્લેવિન? તો સાચો જવાબ આવે બર્ન્સવાળા દર્દીનું જે ડ્રેસિંગ કરવાનું હોય ત્યારે મર્ક્યુરોક્રોમ અથવા સિલ્વર સલ્ફેટ વાપરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મિત્રો, આ પહેલાં એક જણાવવાનું કે હાલ ઘણી બધી યુટ્યુબ ચેનલમાં તમને ઘણું બધું જ્ઞાન મળશે. તો યુટ્યુબ ચેનલમાં તમે કોઈ પણ વિડીયો જોતા હો તો યુટ્યુબ એ મનુષ્ય દ્વારા કોઈ વિડીયો બનાવવામાં આવતો હોય છે, તો ખાસ કરીને જે ઓથેન્ટિકલ વિડીયો હોય તે વધારે જોવાનો આગ્રહ રાખજો, કારણ કે ઘણા બધા વિડીયોમાં ઘણી બધી ભૂલો પણ તમને જોવા મળશે. તો જ્યારે વિડીયો તમે કોઈ પણ સિલેક્ટ કરો તો એવો વિડીયો જોજો કે કોઈ ઓથેન્ટિકલ પર્સન દ્વારા બનાવવામાં આવેલો હોય. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પર્નિશિયસ એનિમિયામાં શાની ખામીને લીધે જોવા મળે છે? Vitamin B12, iron, folic acid કે કેલ્શિયમ? તો સાચો જવાબ આવે છે B12ની ખામીને કારણે જે એનિમિયા જોવા મળે છે એને પર્નિશિયસ એનિમિયા કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હાઇડ મિલ્કમાં ખાલી જગ્યા વધારે જોવા મળે છે. Fat and vitamin, minerals and vitamin, fat and energy કે પ્રોટીન એન્ડ એનર્જી? તો હાઇડ મિલ્ક, મિલ્કના બે પ્રકાર હોય, એક હાઇડ મિલ્ક અને એક ફોર મિલ્ક. હાઇડ મિલ્ક એટલે છુપાયેલું મિલ્ક. જ્યારે મિલ્ક પાછળ હોય તેને હાઇડ મિલ્ક કહેવામાં આવે છે. તો એમાં શું વધારે હોય છે? તો એક ફેટ અને એનર્જી એમાં વધારે હોય છે. પાછળનું જે દૂધ હોય છે એમાં ફેટ અને એનર્જી વધારે હોય છે, ખાસ કરીને બાળકની ભૂખ માટે હોય છે. જ્યારે ફોર મિલ્ક એટલે કે આગળનું મિલ્ક, જે ખાસ કરીને બાળકની તરસ માટે હોય છે, જેમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે. તો ખાસ યાદ રાખજો, હાઇડ મિલ્ક અને ફોર મિલ્ક. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ટર્મ લેબરમાં લાઇકર ફ્લુઇડનું પ્રમાણ કેટલું હોય છે? 600થી 800 ml, 400થી 500 ml, 300થી 400 ml કે 660થી 100 ml? તો ટર્મ લેબરમાં લાઇકરનું પ્રમાણ કેટલું હોય છે? તો કે 600થી 800 ml જેટલું હોય છે. નોર્મલી લાઇકરનું પ્રમાણ કેટલું હોય છે? તો આપણે બધાને ખબર છે કે નોર્મલી લાઇકરનું પ્રમાણ 500થી 1500 જેટલું હોય છે. 500થી ઓછું હોય તો એને ઓલિગોહાઇડ્રામનિઓસ કહેવાય અને 1500થી વધારે હોય તો એને પોલીહાઇડ્રામનિઓસ કહેવાય. અને નોર્મલી ટર્મ લેબરમાં કેટલું હોય છે? તો આપણે સાચો જવાબ આવે છે 600થી 800 ml જેટલું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
કેટાટોનિક સિઝોફેનિયામાં શું ડિસ્ટર્બન્સ થાય છે? Sensory activity, motor activity, nerve activity કે એક પણ નહીં? તો કેટાટોનિક સિઝોફેનિયામાં શું ડિસ્ટર્બન્સ થાય છે? તો સાચો જવાબ આવે છે મોટર એક્ટિવિટી ડિસ્ટર્બ થાય છે. કેટાટોનિકમાં વ્યક્તિ સ્ટુપર થઈ જાય, એકદમ અહીંયા ત્યાં ચોંટી જાય છે, તો એના કારણે એની મોટર એક્ટિવિટી ડિસ્ટર્બ થાય છે. આ હતો 19મો પ્રશ્ન. જે મિત્રોએ વચ્ચેથી વિડીયો જોવાનું શરૂ કર્યો તે મિત્રો ફરીથી આખો વિડીયો જોઈ શકે છે. અને જો તમે અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, જેથી કોઈ પણ વિડીયો મિસ થાય નહીં. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ અને લાસ્ટ પ્રશ્ન, એના પછી આપણે જોઈશું જેકપોટ પ્રશ્ન અને એના વિજેતા. મેલેરિયામાં મોટા ભાગે ખાલી જગ્યાની અસર થતી હોય છે. આપણે બધાને આવડે, હાર્ટ, લંગ, સ્પ્લીન કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે મેલેરિયામાં મોટા ભાગે કેને અસર થતી હોય છે? તો કે સ્પ્લીનને અસર થતી હોય છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. અને આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ. આજનો જેકપોટ પ્રશ્ન જોતા પહેલાં આપણે કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ હતો સાપુતારા. કાલનો જેકપોટ પ્રશ્ન કયો હતો? તો કે ગુજરાતનું એકમાત્ર ગિરિમથક ક્યાં આવેલું છે? તો સાપુતારા. ઘણા બધા મિત્રોએ સાચો જવાબ આપેલો હતો. પહેલો સાચો જવાબ આપેલો કોને હતો? તો કે હર્ષિતા બોરીસાગરે સૌથી પહેલા આપ્યો હતો. ઈશ્વરે ધાની નંદાણીયા, રીતુ ગોહેલ, માનસી માનસી એન્ડ પિયુષ ભુવાએ પણ સાચો જવાબ આપેલો હતો. તો આપણા વિજેતા છે હર્ષિતા બોરીસાગર બેન. જો એને બુક લેવી હોય તો અમારી બુક્સમાં આપણે 50% સુધીનું ડિસ્કાઉન્ટ આપશું. તો આ હતા આજના સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજ રોજ 18મી લોકસભાના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? આજ લોકસભાના અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી અને એ નિમણૂકમાં કોની કરવામાં આવી? જે સતત બીજી વાર નિમણૂક કરવામાં આવી છે. આ બીજા એવા અધ્યક્ષ બન્યા કે જે સતત બીજી વાર લોકસભાના અધ્યક્ષ તરીકે નિમણૂક થયા. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમારી વોટ્સઅપ ચેનલમાં મેળવવા માટે અમારા નંબર 9601409876 પર જોઈન કેપ્ટન લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો કોઈ તમે હેલ્થની તૈયારી કરતું ગ્રુપ ધરાવતા હોય તો તમે અમારા આ નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો અને અમારા બધા જ વિડીયોની પીડીએફ ફાઇલની લિંક મેળવવા માટે તમે અમારા નંબર ઉપર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે આવતીકાલ રાત્રે 9 વાગે. Thank you.